છે ને?
બધું.
હા, તો તમ તાર આપણાથી કામ કરવાનું કાંથી રાખવો છે, તું નક્કી કર લે.
હું તો કહું અત્યારથી રહી જ જાઉં.
હાલો
હું કહું અહીંયા અત્યારે અહીંયાથી નથી આમ.
કારણ કે જો અહીંથી આવવાનો રસ્તો નહીં, રસ્તો તો આ બાજુથી છે દરવાજો.
તો કાંઈ
હું કહું તમને હલવો આવડે? મને હલવો બહુ જ ભાવે.
બધું આવડે, હલવો ને પીઝા ને બર્ગર ને
એ હલવો નહીં, આપણે જો મેં મારો સામાન બધો ગોઠવવાનો છે, ગોડાઉનમાં કામ છે, તાર બાપુનું કામ હોય, મારે ઘરનું શાકભાજી બકાલું બકાલું લાવવાનું કામ બધુંય કરવાનું.
બધું આવડે. પોતાન બોતાન બધું, સાન ખીચડી ને હંધુય કઢી ને બધી બધું, પીઝા બર્ગર ને બધું બધું.
પીઝા, બર્ગર, હલવો.
એટલે નહીં કામ કરવું મારે.
અરે મારી વાત હું કહું તમે રિહામાં લ્યો, તમારા માટે ગુલાબ.
અરે એને એક એ
અરે બા કામ કરે, બા તું દઈ દે એને, દેવા દે, આપણું કામ કરે. તું કેમ સમજતી નથી?
હાલો ને કામ કરવાનું છે, અત્યારે દીનું સાફ
એ
હું કહું છું
કરવાનું.
આ દુકાન બંધ નથી કરવાની.
તો
હાલો આપણે ગોડાઉનમાં કામ છે.
આમ જુઓ જે થયું આમ જો.
પગાર કેટલો આપશો?
પગાર 1000 રૂપિયા.
હજારમાં નહીં પોહાય, થોડુંક આગું પાછું કરો.
હું કહું જે થયું હજારમાં કરશો ને
એ તું હોય તારા બાપુ નહીં, હમણાં તારા બાપુ આવશે ને તો મને ને તારા બંને પર ખારા થશે હમણાં મુવા જેવા.
અલી આખું તને કામ મળતું હોય તો કામ દેવાનું હોય જો
કામ દેવાનું છે, પગારનું નક્કી કરું, 1000 રૂપિયા બોલ.
1200
1200 રૂપિયા બધું કામ કરવું જોઈશે, બરાબર?
બધું. હા
કોઈ રાઈડ ન આવી જોઈએ, બરાબર? તો ચાલ કામ લાગી ચાલ.
બા, હું એને કામ બતાવી દઉં. એ આયથી નહીં ફરીને.
તું અહીંથી નહીં, આ બાજુ રસ્તો છે એ બાજુથી આવો.
હે બા, હું બતાવી દઉં.
તું દુકાનમાં બેસ અને શાંતિથી હિસાબમાં ધ્યાન દીજે.
ઓકે બા. હા, ગમે એમ કરીને આ નોકર તો મળી ગયો, મારી બાન બધુંય કામ કરી દે અને મારે ભાર હળવો થઈ જાય.
એટલું કામ છે હવારથી. આ ક્યાંય ગયો, એ ક્યાંય ગયો લા છોકરો? એનું નામ શું છે? પકો. એ પકા, આ લા લા, તું અલા સામાન ને મૂકવાનું, તું માથે ખોખા મૂકીને ક્યાં હાલે?
પણ આ મેકવા ગયો તો વાટે પહેરાઈ ગયું, તમે બોલાયો એટલે મારે આવવું ન પડે.
હા, ઉપર હા થઈ ગયું બધું કામ.
બધું સાફ સફાઈ અંદર ચમકાઈ દીધું.
જો આપણા શેઠ આવે ને એટલે આ મારા ધણી આવે ને એ પેલા હંધાઈને કામ પતાવી દેજે, બરાબર?
હમ હમ
નહીં તો ઈ હે ને મગજનો ખારો છે.
આવો મેં આપતા આવો. હું હવે કરવાનું?
અને હું કહેવાય પૂરી વાત જ કરું છું.
હમ
હું એમ કહેવા માંગુ છું કે જો મારે કચરા પોતું બીજું બધું કામ થાય એ પહેલા તું પકાય કામ કર, દુકાનમાં હંજવારી પોતા કરવાના છે એ કરી વાર, ત્યાં સુધી હું રાંધવાનું કામ પતાવું. હા હા ચાલ.
આ મેકિંગ કરી દઉં હો. માવો ખાવો પણ થૂકવાની જગ્યા મળે ને.
આમ આમથી આમ હું તો થાક્યો થોડો. કોણ છો તું પણ? હે, કોણ છો તું?
આયા નોકર આવ્યો છું.
આ તો મારું ઘર છે પણ
તાઈ મને નોકર રાખ્યો છે અહીંયા.
આ ઓલીએ જ રાખ્યો લાગે છે શીબરીએ. આવા ને આવા નોકર રાખે છે. આ ભાળતો નથી.
તમે
આમ આ બધું માથે નાખ્યું.
પણ જે થયું એ જાવા દ્યો.
શું રોદડા જે છે ઈ હાલી હું નીકળ્યો છો લોદર?
પણ તમે કોણ છો રાડ્યું નાખો છો?
આ હું મકાન માલિક છું, આ બધું મારું છે, તમારું છે, પણ આ પાછલું માથે નાખી દેવાય?
તમારું છે.
આ હું થઈ ગયું પણ?
પણ આમ જા અહીંથી. શું થઈ ગયું? શું થઈ ગયું?
આટલો બધો બાટલો કા ખસકી ગયો તમારો આજે?
ફાટી ગયો બાટલો મારો. આ કોણ છે?
આ નોકર રાખ્યા અમે કામ કરવા માટે. નોકર મેં કીધું નતું હવારમાં આપણે વાત થઈ હતી?
કઈ એમને પાછો કઈ જોયા રાખ્યો કે નોકર રખાય?
ના ના, જોઈને જ રાખ્યો છે. છોકરો હારો છે, બધું જ કામ કરે છે ઘરમાં.
અરે અહીંયા આવીને ઈ સ્ટાર્ટિંગ થયું, મારી માથે મારો સોનો બધો પલાળ્યો એને.
લાવો સાફ કરી દો.
શું સાફ કરતો આમ?
કેટલો ડાયો છે, ગુણ કેટલા હારા છે.
શું ગુણ હારા છે?
એ
કઈક જોઈને આમ ઘા કરે, જોઈને કરે જા ને આમ આખી અહીંથી.
પણ બાપુ મારી વાત તો સાંભળો.
શું તારી વાત સાંભળે?
એક તો બાથી ઘરનું કામ થતું નથી, દુકાનમાં કામ થતું નથી, માન માન તો નોકર મળ્યો છે અને તમે બૂમા બૂમ કરો છો.
હા.
આવા નોકર રખાય?
હારો તો છે, એમાં વાંધો શું છે?
આ વાંધો બધું મારું પલાળે મૂક્યું. આમ જોતો ખરા,
એ
કાંઈ નહીં બાપુ, બીજો
કોક આવે ને તો જોઈને પાણી નખાય.
તાર કામે નો રાખો ને મારે પૈસા દઈ દો. હાલો એક દીના.
અરે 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 બકા, શાંતિ રાખ બેટા.
કાંઈ દેવું નથી, ઉપર આમ હાલ.
એમ ક્યાંથી હું જાઉં?
હવે જવા દે, આમ જવા દે, હાલ.
પણ બાપુ, એ બાપુ તમે શાંતિ રાખો, એને માર માર કરો માં.
શું તારા બાપનું કપાળ સાંજ મૂકી દે, આમ મૂકી દે.
પણ તમે મારી વાત સાંભળો, એકવાર સાંભળો, શાંતિ રાખો, મગજને જરાક શાંતિ રાખો.
પણ
આ અત્યારે ઘાસ તેલ પી ગયા લાગે છે મને. મને યાદ આવી ગયું. જો ઘરમાં એને છોકરો બિચારો એટલો ડાયો છે, કેટલું મને હાથો હાથ કામ કરવા લાગ્યું. સવારમાં બકાલું લેતા આવ્યો, કચરા પોતું કર્યા, દુકાનમાં કચરા પોતું કર્યા, છોકરીને ભણવાનું લખવાનું હતું ને તોય હાથો હાથ કામ કરવા લાગ્યું. બોલો,
ગમે એવું કામ કરે, મારે આને રાખવો નથી.
બાપુ હું શું કહું છું, એકવાર જવા દ્યો ને.
ભૂલ તો મારાથી થાય.
કાંઈ પીવે એટલે પાવર આવે એમાં?
હા, ભડાકો થાય.
શું પાવર આવે? શું ભડાકો થાય?
આ તમને થાય એવો.
શું થાય? માથું મારું પલાળે મૂક્યું,
બાપુ એકવાર જવા દ્યો ને, મારા ખાતિર આવો નોકર બીજી વાર નહીં
હા હા.
પાછો આમ આમ કરે.
મળે.
પૈસા લાવો એટલે વિયો જાઓ.
દઈ દે પૈસા, નથી રાખવો મારે,
અરે પણ આટલું ગરમ ગરમ ન રખાય બેટા, શાંતિ રાખ ને. તને સવારમાં તો સમજાયું તું.
હા પણ જે થયું હાલો કામ કરું બધા.
અરે આ કઈ જાય બેટા, મારાથી કામ થતું નહીં, તને ખબર તો છે. માન માન મને એક નોકર મળ્યો છે.
રાખવો નથી કીધું તને નહીં. ઈ ભલે બી બબડતી, માર નથી રાખવાનો થાતો. નીકળ, ખસકાય ઉપર.
પૈસા દઈ દો એટલે વિયો જાઓ.
દઈ દે પૈસા.
શેરી હામું નો છો.
એ ભાઈ શાંતિ રાખને, મારા બાપુ હામું બોલમાં તું, નહીતર મારો બાટલો ચટકી જાય, મારા બાપુ થોડું હું ધોઈ નાખે.
એમને પણ પાવર કેટલો ટીટિયા જેવો છે.
ચાર શેડામાં પાવર આવી ગયો મને.
મશીના ઠાડે છે ભાઈ, એક મૂકી તો શેડા બેડા બધું નીકળી જાય છે.
પૈસા લાવો એટલે હું નીકળી જાઉં.
પૈસા દઈ દે,
ન દેવા પૈસા આવે.
હા હા, એ હિસાબ દુકાનમાંથી કરી જ દઈ દે. બે કચરા પોતુના કેટલા દેવાના?
હાલો હું તમને દઈ દઉં પૈસા. હાલો તમે શાંતિ રાખો.
આ લેતો જાવ, આ લેતો જાવ.
હે તારે ઈ અમારું છે, તારું છે?
ના ના, એ લાય.
તારે તો 4 છેડાના પાવર આવે ને, અહીંયા જો 10 છેડાનો પાવર આવે મારા બાપાને.
જે છે પૈસા આપો દે.
પૈસા દઈ દે અને ખસકાય. કોઈ દી આ ડેલી સામે જોતો નહીં, દુકાન સામે.
એટલે બહુ હામું લબલબાટી નહીં હો.
હા, આમ વિચારીને બોલજો.
એ
એ કરતો અય કરવા તારી વહુ નથી હું અય કરે.
પણ હવે શાંતિ રાખો ને હવે.
ઓલું ખૂણામાં પડ્યું ને, હું પણ ડીઝલ હોતે ને પી ગયો છું.
હા, તું બધું પીન ખસકાય
એટલે ખસકા એટલે
ખસકાય એમ કઉ છું.
હાલો હિસાબ આપી દો મારે.
દઈ દે છે.
હું કહું બાપુ રેવા દીધો હોય તો કામ તો આવા.
નહીં નહીં,
મેં અરે તું હમણાં શાંતિ રાખ, ઘરનું કામ મારે કરવું પડે છે, તારે શું કરવું
તમે આવું જ બધા કરો છો, સમજાવ ને બા. હું તો કંટાળી ગઈ તમારાથી.
દઈ દે હિસાબ
આજ
પડે છે?
હિસાબ દઈ દે.
આને હિસાબ દઈ જ દઉં.
સારો હતો હવે છોકરો.
શું સારો હતો ને કે એ તને મૂકી દે. પાવર આને કહેવાય.
અને મારે તો
હાલતી થા, તને કહી દીધું. લબલબાટી કરે, બકરી ઘોડે બે બે કરે ન કરો.
પણ કામ મારે કેટલું હા, હવે મગજ ફાટ્યો.
ઉપર તને કહું છું આમ. લે, નોકર રાખ્યો, જોઈ વિચારીને રાખે નહીં. સીધો પેલો જ વેલો ભાઈઓ ને ઈ સ્ટાર્ટિંગ થયો તો મારો બધો સોણો પલાળી મૂક્યો. આને રખાય? આ તો કોક નવતર લાગે છે. કોઈ દી આવા નોકર નોકર કેવા રખાય? તેલ જોઈ, તેલની ધાર જોઈ પછી નોકર રખાય. નોકર અમુક હારા હોય તો હારું, નકર આબરૂ કાઢે આપણી.
પકા, પક્કો તાળું મારી જો. ઓય પકા,
બોલો ને.
હું તૈયારી કરી?
હવે કામ ગોતવા નીકળું છું ને મારા ઘરનું કામ થતું જ નથી.
તને જ બોલાવા આવ્યા છે.
હે?
એક ભાઈ ડંકી ખેવી છે.
અરે હારું હારું, મેં ખાઈ નાખ્યું.
ડંકી ફાવશે?
ડંકી, કોકની વાડિયું, કોકનો કપા, જેવી દાડી મળે ને એવું બધાયનું ખાઈ ખાઈ કરી નાખ્યું.